કાપોદરા બોમ્બે કોલોનીમાં રહેતી મહિલાએ સુરત પોલીસ કમિશનરને આદિપત્ર આપી સહિત રજૂઆત કરીરતના વરાછા રોડ કાપોદરા ચાર રસ્તા પાસે બોમ્બે કોલોનીમાં રહેતા શાતાબેન પ્રદીપભાઈ વાનખેડેએ સુરત પોલીસ કમિશ્નરને આપેલા આદિનપત્રમાં જણાવ્યું હતું કે તેઓના ઘર પાસે રહેતો અને દારૂનો વેપલો કરતો મૂટલેગઢ મહેન્દ્રભાઈ ઇરફે રાણા તથા શિવલાલ નિખિલ ઇરફે વિરોધ હોય છે તેઓ જણાવ્યું હતું કે બોમ્બે કોલોની ખાતે અમે પરિવાર સાથે રહીએ છીએ અને શાંતાબેને કહ્યું હતું કે મારા પતિ માછલી તથા ચિકન વેચવાનો ધંધો વસોપર કરતા આવેલા છે તથા અમારા બાજુમાં અમારા જેઠ નામે પ્રેમ વાનકડે પણ અમારી દુકાનની બાજુમાં જમવાની હોટલ તથા ચિકન વેચવાનો ધંધો કરે છે તથા અમારી દુકાનની સામે સીમન હાઇસ્કુલ નંબર નવાળું છે

એ અમને છ મહિનાથી એટલો એટલું હેરાન કરે છે કે જીવી નથી આપતા ને રેવી નથી આપતા કઈ રીતે હેરાન કરે શું કરે છે એ અમને જાતિ વાત કરીને ગાળો ગાળવો આપે ધંધો કરીએ તો ગ્રાહક સ્ટાફ આવે ગ્રાહક મેમ્બર માલ લેવા આવે ત્યારે લાકડા લાકડા થી મારે એની રજૂઆત અમે ઘણી વખત કાપોતરા વરાછા પોલીસ સ્ટેશન કરી છે તો ત્યાંથી એને અટકાયત થાય ને બીજા દિવસે આવીને પાછો એને એ જગ્યા નું કાર્યવાહી ચાલી રાખે ગ્રાહક દુકાનમાં ગ્રાહક આવે ને આડેધડ મારે રસ્તા પર લઈ લે મારી સર નોનવેજ ની દુકાન છે ચિકન માસ નો હું વેપાર કરું છ વર્ષથી ધંધો ચાલે મારો છ સાત બે હાજર ઓગણીસ થી ચાલુ કરેલો છે આ માણસ અમને રહેવાય નથી ઘાન ગાળો આપે મારા મમ્મી ને અગિયાર તારીખે એને માર્યો છે તો એની જાન મેં કમિશનર કચેરીમાં અરજી કરીને કરી હતી અને બાર તારીખે પેપર માં આવ્યો ને તો બાર તારીખે એને મારા ઉપર જીવ ઘાતક હુમલો કર્યો રચના સર્કલ પાસે તો એની ફરિયાદ મેં કાપોદરા પોલીસ સ્ટેશને કરી તો એની ફરિયાદ માં સાહેબ ચૌદ તારીખે ચૌદ તારીખે ચેક કરી સીસીટીવી કેમેરામાં એ મારી પાછળ દોડતો હતો એ જોઈ ગયા

સામે વાળો સામે વાળો દારૂ નો બુટલેકર છે મહેન્દ્ર ઉર્ફ હારીશભાઈ રાણા ગુલા એનું નામ બોલે બોલેમ ગુલા છે